પર્યુષણના પાંચમા દિવસે આજે મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી શહેરના ઉપાશ્રય અને દેરાસરોમાં ધામધૂમથી કરવામાં આવી હતી. પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે ત્યારે સમગ્ર જૈન સમાજ ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની ઉજવણી ધામધૂમથી કરતા હોય છે. પર્યુષણના પાંચમા દિવસે અને ભાદરવા સુદ એકમના દિવસે ભગવાનનો જન્મ કલ્યાણક ગુરુ ભગવંતના હાથે વંચાઈ જન્મ પછી દેરાસરોને ઉપાશ્રયો ધામધૂમપૂર્વક નાચગાન થાય ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની એ પછી ઉજવણી કરવામાં આવે છે. અહિંસા અને ત્યાગનો માર્ગ બતાવનાર ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક દિવસની ઉજવણી શહેરના દરેક દેરાસરોમાં ઉપાશ્રયોમાં કરવામાં આવી હતી. પર્યુષણ પર્વના પાંચમા દિવસે જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવે છે, જેમાં માતા ત્રિશલાને આવેલા ચૌદ સ્વપ્નનું સ્વપ્ન ઉતારવામાં આવે છે અને ઘી બોલવામાં આવે છે, જેના શ્રાવકો ભાવપૂર્વક દર્શન કરે છે તેમજ ભગવાન મહાવીરને પારણામાં ઝૂલવા માટેનું ઘી આદિ બોલવામાં આવે છે. શ્રાવકો ભગવાનના ઘોડિયા અને પારણાના પણ આદેશ લે છે અને ભગવાનને વાજતે ગાજતે પોતાના ઘરે એક રાત માટે લાવે છે. રાત્રિના સમયે ભગવાનના સ્તવનો અને ગુણગાન ગાવામાં આવે છે, જેનો લાભ દરેક શ્રાવક લેતા હોય છે. શહેરના દાદા સાહેબ દેરાસર, કૃષ્ણનગર દેરાસર, સુભાષનગર દેરાસર, કેસી શાહ દેરાસર સહિત દરેક દેરાસરોમાં મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
જિનેન્દ્ર પ્રણામ. ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘ, કૃષ્ણનગર જૈન સોસાયટી, દાદા સાહેબની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શીલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની તથા શ્રવણચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ચૌદ સ્વપ્ન સારામાં સારી રીતે આદેશવાળા પરિવારે ઝુલાવ્યા. ત્યારબાદ ઝાલર વગાડવાનું અને થાપા મારવાનું શ્રીપાલભાઈ સીએ આદેશ લીધેલ. કૃષ્ણનગરની અંદર જયુભાઈ જયુકાકા સંઘના પ્રમુખ, જેમને થાપા મારવાનો આદેશ મળેલ હતો અને પરમ પૂજ્ય સંયમચંદ્ર સુરી સંયમચંદ્ર વિજય મહારાજ સાહેબે પોતાની આગવી કવિ શ્રેણીની અંદર ખૂબ જ સરસ રીતે જન્મ વાંચન માટે સમજાવેલ હતા. ત્યારબાદ કેસી શાહ, કડવીબેન ઉપાશ્રય અને રત્નકીર્તિ ઉપાશ્રયની અંદર પૂજ્ય સાધુ ભગવાન પણ જન્મ વાંચન માટે પધારેલ અને અંદાજે લગભગ બસોથી અઢીસો વાંચનની સારામાં સારી ઉજવણી કરવામાં આવી અને ત્યારબાદ દરેકે કંકુના થાપા મારી મીઠું મોઢું કરેલ અને આજનો આ દિવસ મહાવીર સ્વામી ભગવાનનો ઉત્તમમાં ઉત્તમ દિવસ કહેવાય અને આજે પેંડાની પ્રભાવના કરવામાં આવેલ છે, જે આપ સર્વેને અમે આનંદ સાથે જણાવીએ છીએ.